અલગ કરે. એટલે આ સરકાર પાસે, સરકારને હું આજે જાહેર માધ્યમોના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારે તમારા જે હેક્ટરે પાંચ પચીસ પચાસ હજારની જે સહાયની તમે વાત કરો છો, આ કોઈ સહાય જોતી નથી. અમારે જોઈએ છીએ જેમ તમે ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ માફ કર્યા, એમ ગુજરાતના છપ્પન લાખ ખેડૂત પરિવારોની એક જ માંગ, એક જ અવાજ, એક જ સુર કે અમારું ખેડૂતોનું જે દેવું છે એ સંપૂર્ણ માફ.
સો ટકા વળતર આપવામાં આવે, સાગર ખેડૂતોને સો ટકા વળતર આપવામાં આવે, મજૂર લોકોને સો ટકા વળતર આપવામાં આવે, તો બાકીના બે વર્ષ રહ્યા છે, ચોવીસ મહિના રહ્યા છે, ચોવીસ મહિનાનો પગાર હું સંપૂર્ણ સરકારને આપું કે મારા ખેડૂત ભાઈઓને આપી દેજો, એ હું મંચ ઉપરથી જાહેરાત કરું છું.
બાજુ સરકાર કહે છે કે બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને આ ટેકાના ભાવે જ્યારે ખરીદી કરશો ત્યારે મગફળી જે પલળી ગઈ છે, જે નુકસાન પામેલી છે, ત્યાં આપવા જશે ત્યારે તમારા જ મળતિયાઓ જે ખરીદી કરવાના છે એમ કહેશે કે આ તો બગડી ગઈ છે, આમાં તો ભેજ છે, આ તો નહીં ખરીદાય, એનો કડદો થશે. ત્યારે સરકાર ખાલી ખરીદી કરવાની જાહેરાત કરીને પોતાની જવાબદારીમાંથી છટકે નહીં. સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ કે ખેડૂતોના મુશ્કેલના સમયે સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. જેટલું પણ ઉત્પાદન છે એનું પૂરેપૂરું ઉત્પાદનની ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ. ક્યાંક ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડે તો પણ સહાનુભૂતિ રાખી.